પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહે છે કે દરેક ગરીબના માથે પાક્કી છત હોવી જોઈએ અને દરેકનું જે ઘરનું સ્વપ્ન છે તે સ્વપ્ન પૂર્ણ થવું જોઈએ. પરંતુ ભૂપેન્દ્રભાઈ, ગુજરાતમાં લાગી રહ્યું છે કે આ સ્વપ્ન તમે લોકોએ જ તોડી દીધું છે, કારણ કે હવે વટવામાં ઘર તૂટી રહ્યા છે. 1000થી વધારે ઘરને તોડાઈ ચૂક્યા છે અને તેવામાં ક્યાંક ને ક્યાંક તમે જે મૃદુ અને મક્કમ છો તે મૃદુ અને મક્કમ પર પણ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. આ એટલા માટે થઈ રહ્યા છે કે આ ગરીબોના જે સપના છે એ તોડવામાં તમે એકલા નહીં, પરંતુ આ પાંચેય લોકો છે જે લોકો 2011થી સ્ટેન્ડિંગ કમિટીમાં હતા, સ્ટેન્ડિંગ ચેરમેન હતા અને સાથે સાથે એ પણ જણાવી દઉં કે એ મેયર પણ છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં 2011થી જ્યારથી મકાન બનવાની શરૂઆત થઈ હતી ત્યારથી લઈને 2014 જ્યારે મકાન બનીને તૈયાર થઈ ગયા અને 2017નો પીરિયડ કે જ્યારે 3 વર્ષનો એક બિલ્ડર પોતે એક બ્લોકિંગ પીરિયડ આપે છે કે કંઈ પણ થાય બિલ્ડિંગની અંદર તો તેના માટે જવાબદાર એ વ્યક્તિ રહેશે, પરંતુ એવું ન થયું અને આ 5 વ્યક્તિ જે છે ક્યાંક તેમને આના માટે હું જવાબદાર માની રહી છું, કારણ કે એ મકાન ફળવાયા જ નહીં. જે ગરીબોનું સ્વપ્ન હતું કે તેમના માથે એક પાકી છત હોય, એ છત હજી સુધી નથી આવી અને હવે છેલ્લે 14 વર્ષે એ મકાનોને તોડવામાં આવી રહ્યા છે. એ 5 ગુનેગાર જે કહી રહી છું એ 5 ગુનેગાર આ લોકો જ છે, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ જે 2011માં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, જે વખતે આ મકાન બનવાની શરૂઆત થઈ હતી તેના માટેનું જે પ્રપોઝલ હતું તે પ્રપોઝલ આવ્યું હતું અને કેન્દ્ર સરકાર દ્વારા આ પ્રપોઝલ આપવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારની યોજના હતી, તેના તહેત 450 કરોડ રૂપિયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ગરીબ આવાસ યોજના તહેત આપવામાં આવ્યા હતા અને આ ગરીબ આવાસ યોજના માટે થઈ જ્યારે આ પૈસા આપવામાં આવ્યા ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ હતા, જે અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી છે. સાથે સાથે પ્રવીણ પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, અમુલ ભટ્ટ હતા, હિતેશ બારોટ છે અને દેવાંગ દાણી. અત્યારે જ્યારે આ તોડવામાં આવી રહ્યું છે ત્યારે દેવાંગ દાણી છે અને આ બધા જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને તેમને લોકોએ પૂછ્યું, પત્રકારો દ્વારા પૂછવામાં આવ્યું કે આ મકાન કેમ ફાળવવામાં ન આવ્યા અને જે જવાબ આપવામાં આવ્યા તે ખરેખર આપણને એવું લાગે કે શું આપણે આ ગુજરાતની કલ્પના કરી રહ્યા છે, કારણ કે તેમના જવાબ હતા કે અમને ખબર જ ન હતી કે મકાન થઈને તૈયાર પડેલા છે. એટલે વિચાર કરો કે મ્યુનિસિપલ કોર્પોરેશન 55 કરોડ રૂપિયા વટવાની એ સ્કીમ પાછળ ફાળવે છે અને તેમને ખબર જ નથી કે 2011માં એ મકાન માટેના પ્રપોઝલ મુકાયા, 2014ની અંદર એ મકાન બનીને તૈયાર થઈ ગયા. એ મકાન કેટલા હતા તો 1888 મકાન બનીને તૈયાર થઈ ગયા, ત્યારબાદ એ મકાનમાં કોઈને ફાળવવામાં ન આવ્યા, કારણ કે એક ડ્રો સિસ્ટમ કરવામાં આવે છે જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન એ મકાન આપતી હોય છે. એટલે આ 5 ગુનેગારોની સાથે એ આ મેયર પણ છે કે જે એ વખતે મેયર તરીકે હતા, કારણ કે પ્રપોઝલ તો તેમની પાસેથી પણ ગયું હશે અને સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયું હશે. એ સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયા બાદ આટલા વર્ષ સુધી, એટલે કે પ્રતિભા જૈન જે અત્યારે છે તેમને કદાચ આ મુદ્દો ખબર જ નથી. મુદ્દો અત્યારે એ પણ છે કે હવે જે મકાનો તોડવામાં આવી રહ્યા છે તેમાંથી 1664 મકાનોને તોડી દેવામાં આવ્યા છે. આ મકાનોમાં આટલા વર્ષ કોઈ રહ્યું જ નહીં. અને હવે સવાલ પણ એ ઊભો થઈ રહ્યો છે કે આ મકાનોની ગુણવત્તા કેટલી ખરાબ હશે કે એક બિલ્ડિંગ જે છે, એક આખો બ્લોક આડો થઈ ગયો અને ત્યારબાદ તેને તોડવાનું ડિસિઝન લેવામાં આવ્યું. એટલે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે મકાનની ગુણવત્તા તો સવાલ છે જ, પણ સૌથી મોટો મહત્વનો સવાલ એ આવે છે કે કોઈ લકી ડ્રો જ કરવામાં ના આવ્યું. જે ગરીબોને રિવરફ્રન્ટની અંદર રહેતા હતા, જે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યું અને ત્યારે તેમને વિસ્થાપિતોને ત્યાં આગળ શિફ્ટ કરવાના હતા, તેમને પાક્કું મકાન આપવાનું હતું. એ મકાનનું સપનું જે ગરીબો હંમેશા જોતા હોય છે કે તેમના માથે એક પાકી છત હોય, એ છતનું સપનું જે છે એ સપનું એમને એમ રહી ગયું. મકાન બની ગયા પણ તેમને લકી ડ્રોથી એ મકાન ન અપાયા અને અંતે થયું એવું કે મકાન એક દિવાલ જે છે એ આડી થઈ ગઈ અને હવે બધા જ બ્લોકને તોડી નાખવામાં આવ્યા. કહેવાય રહ્યું છે કે આ જે જમીન છે એ જમીનના અત્યારે કરોડો રૂપિયા છે, પણ વિપક્ષ આને લઈને કંઈક અલગ આરોપ લગાડી રહ્યું છે. વિપક્ષનું એવું કહેવું છે કે એ વખતે ત્યાંના ધારાસભ્ય જે છે, Vatva વિસ્તારના ધારાસભ્ય જે છે એ પ્રદીપસિંહ જાડેજા હતા અને પ્રદીપસિંહ જાડેજા એ વખતે ગૃહમંત્રી હતા અને ત્યાં આગળ આવા લોકો, એટલે કે જે લોકો વિસ્થાપિતો છે, જે લોકો ઝૂંપડામાં રહે છે, જે ગરીબ છે, એવા લોકો ત્યાં આગળ આવીને ન વસે તેના માટે થઈને આ ડ્રો જ કરવામાં ન આવ્યો. પહેલાં તમને એ સંભળાવું, કારણ કે રાજનીતિ આને લઈને થઈ રહી છે. કોંગ્રેસનો જે આરોપ લાગેલો છે તે પહેલાં કોંગ્રેસનો આરોપ આપણે સાંભળી લઈએ. અહીંયા આપણે સાંભળીએ sailesh parmar અને શહેજાદ ખાન પઠાણ.
કે 2012માં સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રાન્ટ હતી એટલા માટે આ આવાસો ફાળવવામાં નથી આવ્યા.
ભારતીય જનતા પાર્ટીની નીતિ તો રહેલી જ છે. જવાહરલાલ નહેરુ વિશે બોલનારી આ ભારતીય જનતા પાર્ટીને એ ખબર નથી કે જવાહરલાલ નહેરુ 18 વર્ષ, 14, 16 વર્ષ જેલમાં રહ્યા હતા, ત્યારે 14 વર્ષ દેશના વડાપ્રધાન બન્યા હતા. એટલે આમની તો નીતિ છે કે કોંગ્રેસનું કોઈ, કોંગ્રેસનું નહીં, યુપીએ ગવર્મેન્ટ વખતે પ્રજાના પૈસા ફાળવેલા પ્રશ્નો હતા અને પ્રજાના પૈસાના લીધે જ પ્રજાના પૈસા જ લોકો માટે વાપરવામાં આવે. ભારતીય જનતા પાર્ટીની આ નીતિ છે. પણ એની કરતાં પણ ઊંડાણમાં તમે જશો કે વટવાની અંદર કયા સંજોગોમાં કયા વર્ગના લોકોને, કયા સમાજના લોકોને આ રહેઠાણો ફાળવવામાં આવવાના હતા. એની હું પત્રકાર મિત્રોને હું તમને કહું, તમે તપાસ કરજો. અમે કહીશું તો એમ કે રાજકીય માણસ છે અને આક્ષેપ કરે છે. આની અંદર પણ એક કોમ આવતી હતી, એક જાતિ આવતી હતી, એક વસ્તી આવતી હતી અને એના કારણસર સ્થાનિક ત્યાંના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પણ આ આવાસો ના ફાળવવામાં આવે એવી ભારતીય જનતા પાર્ટી પર દબાણ કરવામાં આવ્યું હતું. પણ ચોક્કસ અમે કહીએ છીએ કે જે જે જગ્યાએ આવાસો તોડ્યા છે એ જગ્યાએ આવાસો માટેની જગ્યાઓ છે, હેતુ પણ એના માટેના છે અને એ જગ્યાએ ફરી પાછા આવાસો કોંગ્રેસ પાર્ટી માંગ કરીને તે આવાસો બનાવવાનું કામ પણ કોંગ્રેસ પાર્ટી જ કરવામાં આવશે.
ગઈકાલે સ્ટેન્ડિંગમાં કામની જાહેરાત કરવામાં આવી તે પહેલા જ કામ થઈ ગયું હતું. આ બાબતને કઈ રીતે જુઓ છો? કેટલા આવાસ હતા, કેટલા વર્ષ જૂના હતા, કયો કોન્ટ્રાક્ટર હતો, કેટલાના ખર્ચે બનાવવામાં આવ્યા?
Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी के राज में भ्रष्टाचार बेफाम होता जा रहा है। Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन में भ्रष्टाचार एक वायरस के समान फैल चुका है। हाटकेश्वर जैसा भ्रष्टाचार जब जनता के सामने आया, लेकिन उससे भी चौंकाने वाला खुलासा मीडिया के माध्यम से गुजरात की जनता को ये देखने को मिला है कि गुजरात की सबसे बड़ी महानगर पालिका यानी Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन में गरीब आवास के नाम पर भी करोड़ों रुपए का भ्रष्टाचार सामने आया है। यूपीए सरकार के दौरान JNNURM के अंतर्गत 2011 में Vatva में 180 करोड़ की लागत से गरीब आवास योजना बनाने में आई थी। इस गरीब आवास योजना का उद्देश्य यही था कि Ahmedabad शहर में जो भी झुपड़पट्टी है उस झुपड़पट्टी को हटाकर उन्हें पक्के मकान दिए जाए। और भारतीय जनता पार्टी का ये नारा था कि झुपड़पट्टी मुक्त भारत बनाना है, लेकिन Ahmedabad शहर में कुछ विपरीत ही कार्य हुआ। झुपड़पट्टी मुक्त Ahmedabad तो नहीं हुआ, लेकिन झुपड़पट्टी के लोगों के आवास के नाम पर भी करोड़ों रुपए का भ्रष्टाचार सामने आया। 12 वर्ष में ही Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन द्वारा बनाए गए आवासों को तोड़ने का निर्णय भारतीय जनता पार्टी ने किया है। उसका सबसे बड़ा कारण तो ये है कि कहीं ना कहीं 12 वर्ष में ही समग्र हाउसिंग की जितनी बिल्डिंगें बनाई गई थी उसको जर्जरित घोषित कर दिया गया है। और सबसे बड़ी बात तो ये है कि इन सभी आवास में Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन ने एक भी ड्रॉ नहीं किया था। Vatva में ज्यादातर हाउसिंग में 2200 ऐसे आवास थे जिन्हें Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन ने तोड़ने का निर्णय लिया है, जिसमें एक भी झुपड़पट्टी वासी को मकान नहीं दिया गया था। यानी कि खाली पड़े हुए आवास भी भारतीय जनता पार्टी के राज में जर्जरित हो गए। इसका सबसे बड़ा कारण यह है कि 2011 के दौरान दो कंपनियों के द्वारा इन आवासों का निर्माण किया गया था। एक कंपनी का नाम सिंटेक्स था, दूसरी कंपनी का नाम था MV omni. इनके द्वारा 180 करोड़ की लागत से Vatva में इन हाउसिंगों का निर्माण किया गया था। लेकिन भारतीय जनता पार्टी के पाप के कारण, Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन के अधिकारियों के पाप के कारण 12 वर्ष में ही सारे के सारे आवास जर्जरित हो चुके हैं और कहीं ना कहीं इसे तोड़ने का निर्णय अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने लिया है। लेकिन सबसे बड़ा सवाल तो ये उठता है कि जब मीडिया यहाँ पर आई, जब विपक्ष यहाँ पर आया, तो देखने को ये मिला कि इसको तोड़ने का कार्य तो 6 महीने पहले से ही अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने शुरू कर दिया गया है। सबसे बड़ा सवाल विपक्ष यहाँ ये उठाता है कि यदि भ्रष्टाचार सामने आया तो भ्रष्टाचार का जांच करनी चाहिए, भ्रष्टाचार कैसे हुआ। लेकिन यहाँ पर देखा ये जा रहा है कि बिल्डिंगों को तोड़ने का कार्य पहले से ही कर दिया गया, यानी कि यह साफ बताता है कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन सारे सबूतों को मिटाकर इस भ्रष्टाचार को कहीं ना कहीं दफन करने की कोशिश कर रहा है। सबसे बड़ी बात तो यह है कि गरीबों को उनका हक मारा गया है। जब भी अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन आवासों के नाम पर ड्रॉ करता है तो हजारों ड्रॉ के नाम पर हजारों अर्जियां आती है, झोपड़पट्टी वासी पक्के मकान की मांगनी करते हैं, लेकिन जो आवास बने हुए थे, जिन्हें भ्रष्टाचार के कारण जिनको हड़की यानी कि सबसे उनका जो कंस्ट्रक्शन था वो कहीं ना कहीं ऐसा था जिनको 12 साल में ही तोड़ने की नौबत आ गई। आज कांग्रेस पार्टी मीडिया के माध्यम से ये मांग करती है कि इस पूरे मामले पर सीबीआई की जांच होनी चाहिए। उन दोनों कंपनियों ने करोड़ों रुपए का पेमेंट ले लिया, आज 12 साल के बाद वो दोनों कंपनियां दिखाई नहीं दे रही है जिन्होंने गरीबों का हक मारा है। और कहीं ना कहीं उस समय के जो संबंधित अधिकारी थे आज वो अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में नहीं है, जो कहीं ना कहीं दूसरे डिपार्टमेंट में शिफ्ट हो गए होंगे। कांग्रेस पार्टी इन लोगों के खिलाफ सीबीआई की जांच करने की मांग करती है। आज कांग्रेस पार्टी 4 बजे अहमदाबाद शहर की मेयर को आवेदन पत्र देकर भी ये मांग करेगी कि Vatva आवास के नाम पर जो करोड़ों रुपए का भ्रष्टाचार हुआ है, कहीं ना कहीं उन दोषियों को सजा मिलनी चाहिए, क्योंकि आने वाले समय में हाउसिंग डिपार्टमेंट में जो भ्रष्टाचार चल रहा है उसका सबसे बड़ा नमूना और उदाहरण Vatva हाउसिंग को देखने का मिल सकता है। और सबसे बड़ी बात यह है कि कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने कल छाती तान के आकर मीडिया के सामने ये कह दिया कि हम Vatva के हाउसिंगों को तोड़ेंगे, लेकिन सबसे बड़ा सवाल तो ये उठता है कि यह प्रजा के टैक्स का पैसा था। यूपीए सरकार के दौरान कांग्रेस की सरकार थी, कांग्रेस की सरकार ने 180 करोड़ की ग्रांट अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में, जब भारतीय जनता पार्टी करीबन 20 साल में शासन कर रही है, उनको ये ग्रांट गरीबों के आवास बनाने के लिए दी गई थी, लेकिन भारतीय जनता पार्टी ने ये ग्रांट में भी गरीबों का हक मारने में भी भ्रष्टाचार करने की सोची, जिसका नतीजा आज Vatva हाउसिंग में देखने को मिल रहा है।
आपको क्या लगता है कि ड्रॉ नहीं किया गया?
55 કરોડની કિંમતથી બનાવવામાં આવેલી આ આખી આવાસ યોજના અત્યારે તો કકડભૂસ થઈ ગઈ છે. ત્યાં આગળ તોડવાનું કામ પણ ચાલી રહ્યું છે. પણ સૌથી મહત્વની વાત એ છે કે આ વાત ત્યારે વિપક્ષના અને અન્ય લોકોની નજરમાં આવી એટલી હદ સુધી કે ખુદ મેયર પ્રતિમા જૈનને પણ ત્યારે ખબર પડી જ્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં દેવાંગ દાણી દ્વારા આ વાત કહેવામાં આવી અને જ્યારે વાત કહેવામાં આવી અને ત્યાં આગળ ખુદ વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ ત્યાં પહોંચ્યા ત્યારે તેમને ખબર પડી કે આજે આખી યોજના છે, એ યોજનાના જે 59 બ્લોક બનાવવામાં આવ્યા હતા તેમાંથી 56 બ્લોક તો પાડી દેવામાં આવ્યા છે. તમે વિચાર કરો કે આખું તંત્ર કઈ રીતે ચાલે છે. અંધેર નગરી ગંડુ રાજા, ટકેસેર ભાજી ટકેસેર ખાજા. આ આખું તંત્ર જ આવું છે કે લેને ભાઈ બે ચાર, કારણ કે અહીંયા આગળ બે ચાર લેવાની વાત નથી થઈ રહી. અહીંયા આગળ જે વસ્તુ આપવાની હતી, જે કોકના હકની હતી, જે કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેશનના લોકોને પણ ખબર ન હતી. અને પરિસ્થિતિ તમે જુઓ, જ્યારે ત્યાં આગળ સ્ટેન્ડિંગ ડીવાયએમસીને પૂછવામાં આવ્યું ત્યારે ડીવાયએમસી પણ શું કહી રહ્યા છે, કારણ કે ડીવાયએમસીએ આખા મામલે જ્યારે ફોડ પાડ્યો તો ડીવાયએમસી પણ પોતે કહી રહ્યા છે કે અમે 56 બ્લોક તો પાડી દીધા છે. હવે બીજા જે બ્લોક છે એ બ્લોકમાં કહે છે કે થોડા લોકો રહે છે, પણ કોઈને ઘર ફાળવવામાં જ નથી આવ્યું અને એવું કહેવામાં આવ્યું કે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો હતો. અરે ભાઈ, જ્યારે ઘર બન્યા હતા ત્યારે આ ઘર કેમ ફાળવવામાં ન આવ્યા તે સવાલ જ્યારે પૂછવામાં આવ્યો તો તેનો કોઈ જ જવાબ નથી તેમની પાસે. પહેલા તેમને પણ સાંભળી લઈએ.
આવ્યા છે ને એ ટોટલ 6 ફેઝમાં બનાવવામાં આવ્યા છે. ટોટલ મકાનની સંખ્યા છે 8960, બરાબર? તો 8960 જે 6 ફેઝમાં મકાન બનાવવામાં આવ્યા એ પૈકીનો જે અત્યારે આપ ચર્ચા જે કરો છો એ 5 નંબરનો ફેઝ છે. આ 5 નંબરનો ફેઝમાં ટોટલ આવાસની સંખ્યા હતી 18,000 ને અઠ્યા, અરે 1888. ટોટલ આવાસની સંખ્યા 1888 હતી. એની જે પ્રોજેક્ટ કોસ્ટ જે તે સમયની હતી 55.20 કરોડ. આ મકાન જે બનાવવામાં આવ્યો એના કોન્ટ્રાક્ટરનું નામ હતું MVMની પ્રાઇવેટ લિમિટેડ. 2014ની અંદર આ મકાનો બનાવવામાં આવેલા હતા. આનો જે સમયગાળો હતો ડિફેક્ટિવ લાયબિલિટી પીરિયડ એ 3 વર્ષનો હતો, એટલે કે આ 3 વર્ષ પૂરા થયા 2017માં. હવે જે ટોટલ બ્લોકની સંખ્યા હતી એ 59 હતા. તો 59 પૈકી બધા મકાનો આપણે તોડ્યા નથી, બધા ભયજનક બી નથી. આ 59 પૈકી આપણે જે મકાનો તોડ્યા છે ને એની સંખ્યા છે 59, એટલે કે 59 બ્લોક આપણે તોડ્યા. ટોટલ આવાસ જો તમને કહું તો મેં તમને અગાઉ કીધું એમ 1888 હતા. આ 1888માંથી 1664 તોડ્યા અને હાલમાં 224 જે છે આવાસો એની અંદર વ્યક્તિઓ ઓલરેડી રહે જ છે. હવે તમારો બીજો પ્રશ્ન હતો કે આ મકાન તોડવાનું આપણે કોને આપ્યું ને કેટલો ખર્ચ છે? તો આના માટે આપણે કોઈ તોડવા માટેનો કોઈ ખર્ચ નથી. તોડવાનું કામ આપણે આપ્યું છે LJ પુરાણી એન્ડ એસોસિએટને. આ ખર્ચનું એવી રીતે કામ આપ્યું કે એનું જે કંઈ ડેબ્રિસ છે એ લોકો લઈ જશે, આપણી પાસેથી એમને કોઈ પૈસા ચૂકવવાના થશે નહીં. આ બધું એકચ્યુઅલી અમને એવું એક બ્લોક છે ને નમી ગયો હતો ત્યારે ખબર પડી કે આ ભયજનક છે, અને ભયજનક બ્લોક જે છે પછી એમાં કંઈ નુકસાન એટલે કોઈ વ્યક્તિની જાનહાનિ ન થાય એટલા માટે આપણે જે રહેવાલાયક નહોતા અને એવા ટોટલ
કેટલા બ્લોક તોડ્યા છે?
ટોટલ જે 59 જે બ્લોક હતા
59.
હા.
એમાંથી 52 બ્લોક આપણે તોડ્યા. મેં તમને મકાનોની સંખ્યા પણ આપી.
હમ.
સર, કામગીરી અગાઉ કરી દેવામાં આવી તો તેની જાણ ગઈકાલની સ્ટેન્ડિંગ કમિટીમાં તાકીદમાં શા માટે કમિશનર તરફથી મૂકવામાં આવી?
એટલે એ
ના,
આ તોડવાની
આ જે તમને માહિતી આપું છું એ જે તમારે જે વિગતો જે ઉપલબ્ધ હતી એ માહિતી મેં
મૂકવામાં આવી નથી, મૂકવામાં નથી આવી.
તો
તમને.
સાહેબ, એટલે
આ તોડવાની શરૂઆત ક્યારે કરી?
આ તોડવાની
તોડવામાં આવ્યા પહેલા
તોડવાની શરૂઆત ક્યારે?
શરૂઆત ક્યારે કરાઈ હતી?
પરવાનગી લીધું?
તોડવાની શરૂઆત ક્યારે કરાઈ હતી અને કેટલા સમયમાં એ તોડવાનું કામ સોંપવામાં આવ્યું?
તોડવાની શરૂઆત ક્યારે કરી?
તો એ પણ સ્ટેન્ડિંગમાં મંજૂરી લેવાઈ હતી?
ના, એ એટલે એમાં મને
કેવી રીતે અપાઈ હતી? ઓકે,
તમારામાં
મારી પાસે જે વિગત છે
6-8 મહિના
નહીં આવતા.
એ મેં તમને આપી.
એક વર્ષ પહેલાનું છે.
હે ને,
ઓકે, પહેલાનું.
પણ એમને એ વખત આ તોડવાનું કારણ શું હતું?
મહિનાનું, સાતમા મહિનાનું.
એ કીધું ને, એ તો
ભયજનક હતા એટલે.
પણ ભયજનક કેમ થયા? ફાળવ્યા નહોતા કે હતા?
ફાળવણી કેમ નથી?
શું હતું કારણ? શું હતું?
ફાળવણી સાહેબ કેમ નહોતી કરવામાં
ફાળવણી કેમ
ફાળવણી કેમ?
એટલે આ
ના થઈ સાહેબ?
કઈ લેબોરેટરીમાં કોની પાસે
કહેવાનો પ્રશ્ન એ છે.
એટલે
સ્ટ્રેન્થ બાબતે કોઈ તપાસ કરાઈ હોય, કોઈ એજન્સી કોની પાસે, કોના રિપોર્ટના આધારે ભયજનક જાહેર કરાયા?
કહી દો બીએસ.
આપણે છે ને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી એક બ્લોક નમી ગયો હતો, પછી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કરાયો, તો આ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના રિપોર્ટમાં એવું આવ્યું કે ભાઈ આ તો હવે રહેવા લાયક નથી. એટલે આપણે
એ કોણે રિપોર્ટ કર્યો હતો?
સાહેબ, આ જે તે સમયે
કોર્પોરેશનની જ એજન્સી હતી કે બહાર કરાયો?
એવું મારી પાસે જે વિગત હતી એટલે મેં તમને કીધી.
આ ફાળવેલા નહોતા મકાન એવું છે સાહેબ?
સાહેબ, આ જે તે સમયે મકાનની ફાળવણી કેમ સાહેબ કેમ નહોતી?
એટલે મારી પાસે અત્યારે આટલી વિગત હતી, તો આપ જે
ખાલી કેમ હતા?
પણ એમને
એટલે તમે
બધા પ્રશ્નો છે
ફાળવ્યા.
અધિકારીઓને પૂછ્યું નથી એવું?
એટલે અત્યારે જે વિગતો મને કહેવામાં જે મારી પાસે હતી જાણકારી એ મેં તમને ઇમિડિયેટલી આપી.
સાફ છે કે 2011માં ભૂપેન્દ્રભાઈ, જે અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી છે, ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, 2014 સુધી રહ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનીને તેઓ દિલ્હી તરફ આગળ વધી ગયા. પરંતુ ગુજરાતની પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિમાં ક્યાંય પરિવર્તન આવવાનું નામ નથી લઈ રહ્યું, કારણ કે ભૂપેન્દ્રભાઈ ત્યાંથી મુખ્યમંત્રી પણ બન્યા પણ પરિવર્તન નથી આવ્યું. જે આવાસ યોજના બની તે આવાસ યોજના ફાળવવી જોઈતી હતી તે ફાળવવામાં ન આવી. ગરીબો જેને હક હતો એ આવાસ યોજના ઉપર, કારણ કે ટેક્સના પૈસામાંથી બનેલી હતી, એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ખિસ્સાના પૈસાથી નહોતી બનેલી, માટે એના ઉપર એ ગરીબોના આવાસ યોજના પર હક હતો એ ગરીબોનો, પણ એ પાંચ એ ગરીબોના ગુનેગાર છે જે ગરીબો આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્રભાઈ, પ્રવીણ પટેલ, અમુલ ભટ્ટ, હિતેશ બારોટ અને દેવાંગ દાણી, મેયર તરીકે મીનાક્ષીબેન પટેલ, ગૌતમ શાહ, બીજલબેન પટેલ, કિરીટ પરમાર અને પ્રતિભા જૈન. આ લોકો છે જે લોકોના રાજની અંદર, જે લોકોના શાસનમાં આ ગરીબો પોતાના ઘરથી વંચિત રહી ગયા. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.